કેમ છો મિત્રો, મજામાં? જય દ્વારકાધીશ મિત્રો. તો તમને ત્રણ પાનના વડના દર્શન કરવા તમને લઈ જાઉં છું મિત્રો. તો મિત્રો, આપણે અશ્વિની કુમાર પહોંચી ગયા છે. આપણી નદીની કાંઠે આ ચાર ધામ મંદિર તરીકે આ ઓળખાય છે. ત્રણ પાનના વડ તરીકે જાણીતું છે. ગેટની અંદર આવીએ એટલે અહીંયા ગૌશાળા તમને જોવા મળશે મિત્રો. ચાલો મિત્રો, તો તમને ત્રણ પાનના વડ તરફ તમને હવે લઈ જાઉં છું મિત્રો. અહીંયા સંતોની પણ મૂર્તિ આપેલી છે, તમે જોઈ શકો છો. રાજા કર્ણવે વરદાનમાં એ રીતના માંગ્યું હતું કે મને કુંવારી ભૂમિ ઉપર જ અગ્નિ સંસ્કાર આપજો. આ છે મિત્રો ત્રણ પ્રાણનો વડ, અહીં તમે જોઈ શકો છો. અહીંયા જ રાજા કર્ણને અગ્નિદાહ આપવામાં આવ્યો હતો. આ ત્રણ પ્રાણ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું જ પ્રતીક છે. ને મિત્રો, આ વર્ષોથી જૂનું આ ત્રણ પાનનું વડ છે મિત્રો, હજી હાલમાં અહીંયા હલાત છે, તમે અહીં જોઈ શકો છો મિત્રો. ને જે લોકો માનતા રાખે એની માનતા પણ પૂર્ણ થઈ છે મિત્રો. અહીંયા હનુમાનજી અને રામ ભગવાનનું પણ મંદિર અહીંયા આવેલું છે. રામ ભગવાનના પણ દર્શન કરીશું.
તો તમે જોઈ શકો છો મિત્રો, મુખ્ય પ્રતિમા છે. પાંચ પાંડવો, શ્રી કૃષ્ણ, અશ્વિની કુમાર દાનવીર કર્ણને સમાધિ આપી રહ્યા છે. પોતે લક્ષ્મીનારાયણ, તાપી મૈયાનો પણ સમાવેશ થાય છે ને તેની વચ્ચે જોઈ રહ્યા છે તે દાનવીર કર્ણ છે ને તેને અગ્નિ સંસ્કાર આપી રહ્યા છે. અહીંયા બીજી ઘણી બધી મૂર્તિઓ છે જે અહીંયા જોઈ રહ્યા છે તે સૂર્યનારાયણની મૂર્તિ છે. અહીંયા બાજુમાં અહીંયા બદ્રીનારાયણની પણ મૂર્તિ છે. કાલી માતાની પણ મૂર્તિ છે અહીંયા. નાની બાજુમાં તમે જોવો તો અહીંયા બીજી ઘણી બધી મૂર્તિ છે. ને અહીંયા દ્વારકાધીશની પણ મૂર્તિ છે મિત્રો. ને આની બાજુમાં તમે જાશો તો અહીંયા સરસ્વતી માતાની પણ મૂર્તિ છે.
અહીંયા બીજી પણ ત્રણ ચાર અહીંયા મૂર્તિઓ આવેલી છે, તમે જોઈ શકો છો મિત્રો.
અહીંયા ભવાની માની પણ મૂર્તિ છે, અહીંયા તમે દર્શન કરી લેજો મિત્રો. થોડાક અહીંથી આગળ જશો તો રામેશ્વર ધામ અહીંયા છે બાજુમાં, અહીં તમે જોઈ રહ્યા છો મિત્રો.
દેવર્ષિ નારદ મુનિની પણ મૂર્તિ છે અહીંયા.
અહીંયા પોઠિયાની પણ મૂર્તિ છે, તમે જોઈ રહ્યા છો મિત્રો.
તો મિત્રો, અહીંયા બીજી પણ ત્રણ પૌરાણિક મૂર્તિઓ મૂકવામાં આવી છે ઋષિઓની, અહીં તમે જોઈ શકો છો.
તો ચાલો મિત્રો, તો હવે પાછા આપણે મળીશું નવા બ્લોકમાં, નવા લોકેશનમાં. જય દ્વારકાધીશ.
અને હા મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.